તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બહુમતી સાથે ભાજપનો જીત થઈ છે, ત્યારે ભાજપની જીતને લઈને કાર્યકરોમાં ખુશી જોવા મળી રહી છે. આ વચ્ચે જો વાત કરવામાં આવે તો સીઆર પાટીલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. તો સીઆર પાટીલની પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ. હવે પછીની ચૂંટણી નવા પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં ભાજપ લડશે ચૂંટણી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો આવી ગયા છે, ત્યારે gandhinagar કમલમ ખાતે ભાજપનો વિજય ઉત્સવ યોજાયો હતો. ઢોલ નગારા સાથે કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ વચ્ચે સીઆર પાટીલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો છે નવા પ્રદેશ પ્રમુખને લઈને. ટૂંક સમયમાં ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ. સીઆર પાટીલની પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ સંકેત. હવે પછીની ચૂંટણી નવા પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં ભાજપ લડશે ચૂંટણી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત. કમલમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં જીતનો જશ્ન મનાવવામાં આવ્યો. કમલમ ખાતે ભાજપનો વિજય ઉત્સવ ઢોલ નગારા સાથે કાર્યકરો દ્વારા ઉજવણી કરવામાં આવી. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. કાર્તિકજી, સીઆર પાટીલની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો છે નવા પ્રદેશ પ્રમુખને લઈને, શું કહેશો આને લઈને?
ચોક્કસથી બહાર જે રીતે વાત કરવામાં આવે, ભાજપની ઐતિહાસિક જીત જે છે તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં થઈ હતી. ઘણી સીટો જો કે ચૂંટણી પહેલા જ બિનહરીફ થઈ ચૂકી હતી અને ત્યારબાદ જે છે તે ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીના પરિણામો જે છે તે આજે જાહેર થઈ ચૂક્યા હતા અને તેમાં ઐતિહાસિક જીત જે છે તે ભાજપે મેળવી છે. તે અનુસંધાને આજે તમામ કાર્યકરો કમલમ ખાતે પહોંચ્યા હતા. ત્યાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ભાજપ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. પ્રેસ કોન્ફરન્સમાં સી આર પાટીલે પાયાના કાર્યકર્તાઓની કામગીરી જે છે તે બિરદાવી હતી અને જો કે પ્રેસ કોન્ફરન્સમાં તેઓ એક સ્પષ્ટ સંકેત આપ્યા હતા કે આગામી જે મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ, એટલે કે આગામી સમયમાં જે ચૂંટણીઓ આવી રહી છે તે નવા પ્રદેશ પ્રમુખની નેતૃત્વમાં ચૂંટણી લડાશે. એટલે કે સ્પષ્ટ સંકેત છે કે જે કેટલાય સમયથી જે અટકળો ચાલી રહી હતી કે ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખની કોણ આવશે તે અટકળો ચાલી હતી. તે અટકળો એવી પણ ચાલતી હતી કે ઉત્તરાયણ પછી જે છે તે નવા પ્રદેશ પ્રમુખ ગુજરાતને મળશે. ઉત્તરાયણ પહેલા એટલે કે ફેબ્રુઆરી મહિનામાં પણ અટકળો ચાલી હતી કે પ્રદેશ પ્રમુખ નવા મળશે, પરંતુ ત્યારબાદ જે છે તે સી આર પાટીલ જ પ્રદેશ પ્રમુખ તરીકે યથાવત રહેશે તેવી જે છે તે એક સમાચાર આવ્યા હતા ને ત્યારબાદ જે છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓનું જાહેરનામું બહાર પડ્યું હતું ને ત્યારબાદ ચૂંટણી પૂર્ણ થઈ. આજે તમામ જે સીટો જે છે તેનું પરિણામ પણ આવી ચૂકી છે અને તેના પ્રેસ કોન્ફરન્સની વચ્ચે જ સ્પષ્ટ એક સંકેત આપી દીધો છે કે આગામી સમયમાં જે છે તે ચૂંટણી આવશે તેનું નેતૃત્વ જે છે તે નવા પ્રદેશ પ્રમુખમાં થશે. એટલે કે સ્પષ્ટ વાત છે કે ટૂંક સમયમાં ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળશે તેવા સંકેતો પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આપ્યા છે. જી
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સી.આર.પાટીલની પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ સંકેત, ટૂંક સમયમાં ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળી શકે છે. હવે પછીની ચૂંટણી નવા પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં ભાજપ લડશે ચૂંટણી.